તો નમસ્કાર તો નમસ્કાર મિત્રો આજે તમારા માટે જે લઈ આવ્યો છું જેને કહેવાય કપાસની ખેતી અને જેટલા પણ લોકો કપાસ કરતા હોય છે અને જે કપાસની અંદર જે આપણા ખેડૂત મિત્ર છે એમની સાથે હું તો તમારે વાત કરવાનો છું કે આ ખેડૂત મિત્ર જે રિઝલ્ટ લીધું છે અને એ કોઈ વાત ના થાય કે એ વ્યક્તિ જે ટેક દોઢસો કિલોમીટર દૂરથી આપણે ત્યાં આવ્યા હતા અને આજે વસ્તુને જે રિઝલ્ટ લીધું છે તો આજે હું એમની પાસે આવ્યો છું અને જેટલા પણ લોકો કપાસ કરે છે જે કપાસમાં વધ નથી પકડતી ઝીંડવાનો લાગ નથી બેસતો ફૂટ નથી થાતી ગમે એવો પ્રોબ્લમ હોય તો આજે એવા જ પ્રોબ્લમ આમને પણ હતા તો આપણે વાત કરીશું એ ખેડૂત મિત્ર સાથે લાઇક કરો શેર કરો કરી દેજો તમારા માટે ખાસ છે જે લોકો કપાસ કરે છે જગતસિંહ ભાઈ છે આપણે તાલુકો કયો લાગે ચુડા અને જિલ્લો સુનગર માં ચૂડાની અંદર આપડે આપણા જગતસિંહ છે તો જગતસિંહ એ જે કહેવો છે કપાસ ની ખેતી ટોટલ કેટલા વીઘામાં કપાસ છે આપડે એસી વીઘામાં એસી વીઘામાં કપાસ કર્યો છે મિત્રો અને જયારે પહેલી વખત મને તો ઓળખતા નતા ઓળખ્યા તમે તો મારો વિડીયો જોયો વિડીયો જોઈને મારો સંપર્ક કર્યો હતો કે આકાશભાઈ તમારો વિડીયો જોયો છે એમને વિચાર કરો કે દસ વીઘા નહીં પણ એસી એસી વીઘામાં ટ્રીટમેન્ટ કરી સાચી વાત ને એક વિશ્વાસ પણ એમણે એક ખેડૂત એમણે જોયું કે ના આપણે કંઈ કરવા જેવું છે મેં એમને મને ફોટા બતાવ્યા કે આ વસ્તુ જે સાહેબ આ થઈ જાય મે થઈ જશે બરાબર ને એક સ્પ્રેમાં ન થઈ જાય મેં કોઈ એમ ન થાય તમારે દેવું તો જમીન અને ઉપર બંને કર દો રિઝલ્ટની જવાબદારી મારી તમે કર્યું ને કેટલા વાર સ્પ્રે કર્યો બે વાર બે વાર બે વાર સ્પ્રે કર્યો છે અને જમીનમાં કેટલી વાર આવી એક જ વાર આપ્યું છે એસી વીઘા ટોટલ જમીન છે અને તમે રીઝલ ની વાત કરો ને તો રિઝલ્ટમાં તમે અત્યારે ઝીંડવાનો લાગ બતાડો અહીંયા આગળ આજે એનો હાઈટ જો આ કપાસ પેલા કેટલો હતો એ મને આટલો કપાસ હતો આટલો બરાબર અને અત્યારે કપાસ તમે જોવા આ જો ગુમરા મારી જાય બરાબર આજે મારા જેટલો કપાસ છે બરાબર છે અને એક નહીં ટોટલી કપાસ આમ બતાડો એટલી હાઈટ પકડી છે કે ના પૂછે વાત તમે જોઈ લ્યો કપાસની હાઈટ જો એટલે તમને ખુદ વિચારમાં પડી જાય મિનિમમ આ મિનિમમ છ ફૂટનો કપાસ છે બરાબર ને હા હવે આ ફૂટનો કપાસ હવે કપાસ છે અહીં નજીક લાવો એમાં શું ફાયદો થયો છે આજે આ તમારી ફૂટ જુઓ તમે એમાં ઝીંડવા જુઓ ખાલી દુઃખે લઈને ઉપરથી લઈને નીચે સુધી ઝીંડવા છે બરાબર છે આ તમે ઝીંડવા જુઓ ખાલી આ જુઓ આ ઝીંડવા જુઓ તમે શ્યામ

અહીં આ બાજુ આ બાજુ બતાડો તો જો આ કપાસ જુઓ તમે ખાલી છે ફૂલ લાગઠ હજુ તો ફ્લાવરિંગ તમે જો કાંઈ ઘટતું નથી ઉપર જુઓ તમે એટલું ફ્લાવરિંગ લાગ્યું છે જો ડાડે ફ્લાવરિંગ છે ડાડે દાડે ફૂલ આવી ગયેલા છે તમે જુઓ મતલબ વિકાસ એ વધે છે સાથે સાથે ફ્લાવરિંગ આવે છે બરાબર ને હા હવે તો આપણે જે ચર્ચા કરવાના છે એની ઉપર થોડુંક વાત કરીએ આ જો છે ને પેલા આવતો પેલા ન આવે જયારે દેખાય ત્યારે આવે હું વાપરું ખરો પણ દેખાય તો હામે સાચીએ તમને ખાઈ બરાબર અને બાકી નો થાય તો આપડે ના કહી દેવું બરાબર તો મેં એમને કીધું તું તમે વિશ્વાસ રાખો પણ હું ટ્રીટમેન્ટ કરો અધુરું કરવાનું નથી કરવી તો પૂરી કરવી જમીએ જમીએ પણ મેં જે રિઝલ્ટ કીધું એ પ્રમાણે મળ્યું મળ્યું બીજા ખેડૂત જે ખેતી કરતા હોય કપાસ ની તમારો શું સંદેશો આપવો છે કપાસ કરાય બાકી બીજું કઈ કરાય બીજી વસ્તુ જે પંપ નો ખર્ચો કરતા કેટલા કેટલા નો પંપ તમે ના દોઢસો રૂપિયા નો પંપ એટલું રિઝલ્ટ નહોતું દોઢસો રૂપિયા નો પંપ તો રિઝલ્ટ નથી અહીં તમને કહી દઉં રૂપિયાના અંદર આટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે બરાબર ને તો આ વસ્તુનો ફાયદો છે તમને જે વાત કરી છે વાત કરી આગળ કઈ દવા તમે સાયટી છે જરાક બતાવજો ને આ ત્રણ દવા બરાબર ને હવે તમને ઇન્ફોર્મેશન આપવાનો છું આ દવા એમને સાંટી છે આ છે ક્રોપ પરિવર્તન જે તમારે આ જે વિકાસ તમને દેખાઈ રહ્યો છે જેમની હાઈટ નહોતી પકડાતી એમાં તમે તમારે થી ત્રીસ એમએલ નાખવાનું છે બીજા સ્ટેપની અંદર મેં ચાલીસ એમએલ કરાવ્યું હતું સમય થઈ ગયો તો વધ નહોતી પકડતી એટલા માટે સંપર્ક કરશો એટલે બધી માહિતી મળશે તમારે મને ફોટા મોકલવાના છે વોટ્સઅપ નંબર ઉપર જે તમને અંદર આપેલો છે બરાબર આ આપણું ક્રોપ પરિવર્તન છે જે વિકાસ અને ફૂલની શાખાઓ જે તમને દેખાઈ રહી છે ઘેરાઓ એ વધારે છે બરાબર આ જે બ્લૂમ ફાસ્ટ જે ઝીંડવાનો તમે લાગ જોઈ રહ્યા છો ને એ બધો આમાંથી છે તો તમે જેટલા ઝીંડવા દેખાઈ રહ્યા છે જેટલા પોપટી બ્લેક મસી વ્હાઇટ મસી ઉડતી બેસતી બધી જીવાત આ એક જ બોટલમાં આવી જાય છે બરાબર તો આ વસ્તુ તમને જે હાઇટ પકડાઈ છે તો ત્રણ વસ્તુનો તમે ઉપયોગ કરો સામે ચાલીને તમે દસ દિવસમાં આજે સ્પ્રે લગાવવાનો અને જમીનમાં આપવાનું અને છ દિવસ પછી બીજો રાઉન્ડ લગાવવાનો દસમા દિવસે તમે સામેથી મને ફોન કરશો બરાબર તો આ વસ્તુના વિડીયો છે વિડીયો એમનો નથી લઈને આવતા મારું લાગે આણંદ અને આજે અહીંયા આગળ હું ઉભો છું કાઠિયાવાડમાં મારા અલગ અલગ જગ્યાના છ રાજ્યના મારા વિડીયો આવતા હોય છે તો વિડીયોને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો આવનારી દરેક અપડેટ મળતી રહેશે હજુ પણ આપણે માહિતી આપવાના આજે શું છે તમને વાત કરીશ આજ આપણા જમીનની અંદર ભૂમિ પરિવર્તન જે અમે કહી શકાય કે જમીનનો કિંગ ભૂમિ પરિવર્ધન અને આ જે સોઇલ હેલ્થ પાવર આ જે તમને હાઈટ નોતી પકડતી એની પાછળનું કારણ કહું કે જે છોડવા પાછળ તમને ઝાડ દેખાઈ રહ્યા છે ને એ ઝાડને કોઈ ખાતર દેવા ગયું કોઈ નથી ગયું મૂળ ઉંડે સુધી ડેવલપ છે છે એટલે એટલે આજે એની અંદરથી ન્યુટ્રિશન લઈ શકે આ છોડવાને જ્યારે આપવામાં આવ્યું ને એ પેલા ઘણા ખાતર નાખ્યા હતા પણ એ કેમ પિકઅપ નથી પકડતી એનું કારણ જે મૂળ ઉંડે સુધી ડેવલપ થતું નતું જગ્યા મળતી નહોતી અને જેવું આ સોઇલ પાવરને ને ભૂમિ આપો તો ભૂમિ ખોરાક છે સોઇલ પાવર જમીનમાં જાય ડેવલપ કરે મૂળને ઊંડાણ સુધી ઉતારે ને જમીનમાં ઉપર સુધી પહોંચાડે એટલે એમની પિકઅપ વહીથી અને ઉપરથી સ્પ્રે જે લગાવ્યો પહેલો સ્પ્રે મારવાનો પછી જ જમીનમાં દેવાનું તો આ જમીનમાં તમે આપી શકો છો એક એકરની અંદર અઢીસો ગ્રામથી પાંચસો ગ્રામ ભૂમિ આપી શકો છો અને કેવી એની પરિસ્થિતિ છે એની ઉપર નક્કી થાય છે આ જે સોઇલ હેલ્થ પાવર એ પણ એક એકરમાં તમે પાંચસો એમએલ આપી શકો છો મતલબ કાઠિયાવાડમાં અઢી વીઘા થાય બરાબર ને અઢી વીઘા હોલ ગુઠ્ઠાઈ વીઘો તો આ બે વસ્તુ તમારે આપવાની છે જમીનની અંદર તો આ વસ્તુનું જે રિઝલ્ટ મળ્યું છે

તો તમે એકવાર વાપરો ટ્રાય લ્યો પચ્ચા વીઘા હોય ને તો દસ વીઘા વાપરો પણ એકવાર ટ્રાય લ્યો એટલે એનો વાંધો નથી પણ માલ તો પકડવો જોઈએ ને આ એટલે તું શું કરવાનું વાત પર નો બે હતો ફાલ તો બે એવો જોઈએ સીધી વસ્તુ આ બે ફોવરા માર્યા તો ફાલ આપડે પૂછ આવ્યો છે આમ તો હજી ઓછો બીજી વાડી બહુ છે મારે આ થોડીક મોડી પડે એટલે બાકી તમને કઈ દઉં હાઈટ પકડી લીધી એટલે મોડો નથી બીજા કરતા આ થોડો વહેલો કપાસ છે આ વહેલો કપાસ જે કેડ અમને આવ્યો ને પછી સંકાવ ચાલુ કર્યો પાછો ઉપર તો ફાલ પુષ્કળ આવી ગયો છે બરાબર જયારે પેન તો હજી નીચેથી ચાલુ થયો હતો ને ત્યાં તો જબરજસ્ત ફાલ જે તો દુનિયાનો ફાલ બેઠો છે બરાબર એકવાર તમે ટ્રાય મારો પરિવાર તમે હોતતા હોતતા વસ્તુ આવશો ઓકે તો તમે જે માહિતી આપી જગતભાઈ બહુ ખૂબ આભાર બરાબર છે ખેડૂત માટે બાકી એ બનાવતા જ નથી વિડીયો પણ મેં કીધું ખેડૂતો લોકો સુધી પહોંચે તો એક વિડીયો બનાવા દ્યો બનાવા દીધી છે તો સારી વિડીયો લાગી તો લાઈક આલજો બરાબર અને કેવો લાગ્યો કપાસ જગતભાઈનો ઓકે તો લાઈક કરી દેજો અને વિડીયોને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો આવનારી દરેક અપડેટ મારી મળતી રહેશે ઓકે થેન્ક યુ સો મચ